વાલિયા તાલુકાના ચોરઆમલા ગામ ખાતે લિગ્નાઇટ દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ગ્રામજનોએ ઠરાવ કરી વિરોધ નોંધાવ્યો હતો. આજરોજ બપોરના અરસામાં વાલિયા તાલુકાના ચોરઆમલા ગામ ખાતે પ્રાંત અધિકારી, GMDC અધિકારી તેમજ મામલતદાર સહિતના અધિકારીની ઉપસ્થિતિમાં ગ્રામસભા મળી હતી, જેમાં ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરાઈ હતી. આ ગ્રામસભામાં જમીન સંપાદનની જંત્રીમાં વધારો સહિત અન્ય મુદ્દે ગ્રામજનોએ અભિપ્રાય આપ્યા હતા. સાથે કેટલાક ગ્રામજનોએ ગ્રામસભાનો વિરોધ નોંધાવ્યો હતો અને ઠરાવ કરી વાંદરિયા ચોરઆમલા ગ્રુપ પંચાયતમાં સમાવિષ્ટ વિસ્તાર બંધારણની પાંચમી અનુસૂચિત હેઠળ સુરક્ષિત હોવાથી લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે તેનું સંપાદન નહીં કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. ઉપરાંત આદિવાસી વિસ્તાર, આર્થિક, સામાજિક અને પર્યાવરણ તેમજ આદિવાસી અસ્મિતા, પરંપરાગત સંસ્કૃતિને નુકસાન થાય તેમ હોવાથી આવા પ્રોજેક્ટ અટકાવવામાં આવે તેવી માંગ કરી છે.
જય આદિવાસી. આજે અમારા ગામ ચોરઆમલા ગામ સભા લિગ્નાઇટ તરફથી રાખવામાં આવી હતી અને આ લોકો મોટી મોટી લોલીપોપ આપતા હતા, પચે પણ એવી એના વિરોધમાં અમે ગામ થકી એમને સખત વિરોધ કરીએ છીએ અને ઠરાવ પણ કરી દીધો છે. માટે લિગ્નાઇટ આજે એમએલએના કહેવાથી અમે હાઈસ્કૂલ ડેલી બાંધી દઈશું, હોસ્પિટલ બનાવી દઈશું. અત્યાર સુધી લિગ્નાઇટ કોઈ જગ્યા પર રાજપારડી હોય, ભાગા હોય, કોઈ જગ્યા પર સ્કૂલ કે હોસ્પિટલ બની નથી અને અહીંયા પણ બનવાની નથી. અને જો બનાવવાના હોય તો પહેલાં બનાવે. અને આ ખોટી ખોટી લોકોને ગેરમાર્ગે દોરે છે. ઓફિસોમાં આ લોકોને ગામડામાં જઈને જૂઠું જૂઠું બોલીને આપણે એમને ભરમાવી લેવા અને સહી કરાવી લેવી અને ઠરાવ મંજૂર કરાવી લેવો, અને એ ઠરાવને અમે નામંજૂર કર્યો છે. એટલે અમે આ ગામ સભામાં અમે મારો વિરોધ પ્રદર્શન કર્યો છે.